નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી શનિદેવ મહારાજનો ઉજવાયો જન્મદિવસ. શ્રી મહાકાલ ભૈરવ અખાડા સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ વિના સોલંકી અને રાષ્ટ્રીય સંરક્ષણ સંત શ્રી શ્રી સનાતનજી મહારાજ અને સમિતિના સદસ્યોએ તેજસ્વી તારલાઓના કર્યું સ્વાગત સાથે રહ્યા ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ, વડોદરા જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, ડભોઈ શહેર મહામંત્રી અમિતભાઈ સોલંકી, તેજસ્વી તારલામાં દેવર્ષિ શાહ, ડોક્ટર ચિંકલ સોલંકી, કૃપા પટેલ, મુસ્કાન કુશવાહા, પૂનમ કુશવાહા, ચારવી પટેલ અને મંદિર સમિતિના શનિદેવ મંદિરની સ્થાપનાથી અત્યાર સુધી ધનિષ્ઠ સેવા આપી તેમના પણ સન્માન કરવામાં આવ્યા. મહેન્દ્ર રાઠોડ, પ્રકાશ વસાવા, અશોક પ્યારેલાલ, રામકિલોના કમલેશ લખીરામ મંદિરના ગુરુજી નારણ બાપુ અને મંદિર સમિતિની તમામ બહેનો દ્વારા બધાનું સ્વાગત કરવામાં આવ્યું. આઝાદીના ઇતિહાસમાં સૌ પ્રથમવાર ડભોઈનગરના અંદર શનિદેવનું મંદિર બન્યું છે ત્યારે સૌ પ્રથમવાર તેમનો જન્મદિવસ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. શ્રી મહાકાલના સંઘના તમામ સદસ્યો, પદ અધિકારી, સાધુ સંતો ઉપસ્થિત રહ્યા. શ્રી મહાકાલ ભૈરવ કાળા સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ વિના સોલંકીએ જણાવ્યું કે શ્રી શનિદેવ મહારાજનો જન્મદિવસ સવારે આરતી, બપોરે યજ્ઞ, 56 ભોગ કરાવવામાં આવ્યો. ત્યારબાદ શનિદેવની મહાઆરતી કરવામાં આવી અને મહાપ્રસાદીમાં ભોજન ભંડારાનો દરેક ભાઈ ભક્તોએ લાભ લીધો. રિપોર્ટર બિલાલ ભુરાવાલા.
જય શનિદેવ. આજે ડભોઈ દર્ભાવતી નગરીમાં સૌ પ્રથમવાર શનિદેવ મહારાજનો જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આપ જોઈ રહ્યા છો ભવ્ય ભોજન ભંડારો, મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે અને અહીંયા શ્રી મહાકાલ ભૈરવ અખાડા સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ અને રાષ્ટ્રીય સંરક્ષક શ્રી શ્રી સનાતનજી મહારાજ, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ, ડભોઈ નગરના પ્રથમ નાગરિક કિરણભાઈ, અમિતભાઈ, મહેશ દાજી, અશોકભાઈ, રામ ખિલોના, બલવીર, કમલેશ, સંદીપ શર્મા, સંદીપ સોલંકી, અહીંયા બધા જ કાર્યકર્તાઓ ઉત્સાહભેર કામ કરી રહ્યા છે. અમારી મહિલા મંડળની બહેનો પણ ઉત્સાહભેર કામ કરી રહી છે. અંજુબેન, ધનગૌરીબેન, રાજેશ્રીબેન, આરતીબેન, કેવિનાબેન, રાજેશ્રીબેન, આ તમામ લોકો, તમામ કાર્યકર્તાઓ સેવા આપી રહ્યા છે.